નમસ્કાર મિત્રો, હું એડવોકેટ જયમીન પંડ્યા આપની સમક્ષ મહારાજ મૂવીને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેના વિશે વાત કરવા પ્રસ્તુત થયો છું. મહારાજ મૂવી કે જે 1862ના મહારાજ લાઇબલ કેસ પર આધારિત છે. આ કેસ મહારાજ જદુનાથજી અને સામા તરફે પત્રકાર, સામાજિક કાર્યકર કરસનદાસ મૂળજી હતા. આ વિવાદનું મુખ્ય કારણ એ છે કે 1862માં જે પણ આ મહારાજ કેસનું જજમેન્ટ આવેલું તે અંગ્રેજ જજો દ્વારા અપાયેલું. એ જજમેન્ટમાં હિન્દુ ધર્મ, પુષ્ટિમાર્ગી સંપ્રદાય, ભગવાન કૃષ્ણ, સંસ્કૃત ભાષા, બ્રજ ભાષા વગેરે એ બધાને લગતા ડિફેમેટરી સ્ટેટમેન્ટ્સ, એટલે કે બદનક્ષીભર્યા લખાણો એ જજમેન્ટમાં કરવામાં આવેલા અંગ્રેજ જજો દ્વારા. હવે આ મૂવી હાલ ઓટીટી ઉપર રિલીઝ થવા જઈ રહ્યું છે. ઓટીટી એ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ અને રૂલ્સ પર આધારિત છે, નહીં કે સિનેમેટોગ્રાફી એક્ટ. કોઈ પણ મૂવી થિયેટરમાં રિલીઝ થઈ રહ્યું હોય તો એ સિનેમેટોગ્રાફી એક્ટ પર આધાર રાખે અને એના માટે ફિલ્મ સર્ટિફિકેટ, સીબીએફસીનું સર્ટિફિકેટ લેવું જરૂરી હોય. આ મૂવીને સીબીએફસીનું સર્ટિફિકેટ મળી ચૂકેલું છે, પણ આ મૂવી ઓટીટી ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આ મૂવીને કંઈ પ્રાઇવેટ સ્ક્રીનિંગ કે કોઈ પ્રકારનો રેફરન્સ કે મૂવીમાં શું દર્શાવવામાં આવેલું છે, ટ્રેલર કે એ કંઈ રજૂ થયેલું નથી. માત્ર એક પોસ્ટર રજૂ થયેલું છે જેમાં લખેલું છે કે આ મહારાજ લાઇબલ કેસ પર આધારિત છે, 1862ના કેસ પર આધારિત છે અને production Yashraj film production house છે અને નેટફ્લિક્સ ઉપર રજૂ થવાની છે. આનાથી વધારે કાંઈ માહિતી ઉપલબ્ધ નથી. એટલે અરજ કરતા પિટિશનર્સ એમને એ એપ્રિહેન્શન છે, શંકા છે કે જો આ મૂવીમાં એ જજમેન્ટ, જે મહારાજ લાઇબલ કેસ 1862નું જે જજમેન્ટ, એમાં જે પુષ્ટિમાર્ગી સંપ્રદાય, હિન્દુ ધર્મ, ભગવાન કૃષ્ણ એના ઉપર જે પણ આક્ષેપો કે જે પણ બદનક્ષીભર્યા લખાણો થયેલા છે એ રજૂ કરવામાં આવશે તો હિન્દુ સમાજની અને મુખ્યત્વે પુષ્ટિમાર્ગની સમાજની સેક્ટ, પુષ્ટિમાર્ગી લોકોની ભાવનાઓને, લાગણીઓને ઠેસ પહોંચશે. એટલે એ એપ્રિહેન્શન સાથે એ લોકોએ હાઈકોર્ટમાં, પુષ્ટિમાર્ગી સંપ્રદાયના વડાઓને લોકોએ હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો કે આ મૂવીમાં શું છે એ કંઈ ક્લેરિટી નથી. અને નામદાર હાઈકોર્ટે પહેલે દિવસે આ મૂવીને સ્ટે કરી આપેલ છે, કારણ કે મૂવીમાં શું છે ક્લેરિટી નથી. હાલ હાઈકોર્ટમાં મેટર સબજુડિસ છે, પેન્ડિંગ છે અને બંને પાર્ટી એટલે યશરાજ ફિલ્મ, નેટફ્લિક્સ અને અરજી કરતા કે જે પુષ્ટિમાર્ગી સંપ્રદાયના લોકો અને બિઝનેસમેન છે એ એવા કન્ક્લુઝન ઉપર આવેલા છે કે કોર્ટ આ મૂવી જોવે અને ત્યારબાદ નક્કી કરે કે આમાં હિન્દુ ધર્મને કે સંપ્રદાયને લગતું કંઈ ડિફેમેટરી આવે છે કે નહીં.
આ કેસમાં આપણે જોઈએ તો અરજીકર્તાની મુખ્યત્વે આર્ગ્યુમેન્ટ એવી છે કે મૂવીનું નથી ટ્રેલર બહાર આવ્યું, નથી કાંઈ સીન કે ડાયલોગ બહાર આવ્યા, તો મૂવીમાં કેવો કોન્ટેન્ટ લેવામાં આવ્યો છે, લોકોની ભાવનાઓને, સમાજને કેટલું કઈ રીતે ઠેસ પહોંચાડી શકે એ કાંઈ ક્લેરિટી નથી. એટલે અરજીકર્તાએ હાઈકોર્ટમાં એ વિનંતી કરી છે કે આ મૂવી થોડું પ્રાઇવેટ સ્ક્રીનિંગ કે એ પ્રોવાઈડ કરવામાં આવે, કે કયા સીન્સ લીધા છે, લોકોની ભાવના અને કાંઈ હાનિ થાય છે કે નહીં, તેવું કંઈ લેવામાં આવેલું છે કે નહીં એ જાણવામાં આવે, ત્યારબાદ આ મૂવી રિલીઝ કરવામાં આવે. જેથી જે વિચારીને નામદાર હાઈકોર્ટે આ મૂવી ઉપર હાલ પૂરતો સ્ટે આપેલો છે. ત્યારબાદ નેટફ્લિક્સ અને યશરાજ ફિલ્મ્સ તરફથી એ પ્રકારની આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલી છે કે આ એક લીગલ હિસ્ટ્રી છે અને કોઈપણ વ્યક્તિ એક સ્વતંત્રતા છે, આર્ટિસ્ટિક ફ્રીડમ છે, અને જે આ એક હિસ્ટ્રીનો ભાગ છે, લીગલ હિસ્ટ્રીનો ભાગ છે, કારણ કે જજમેન્ટ છે આ. એ વખતે બોમ્બે સુપ્રીમ કોર્ટ કહેવાતી, એના દ્વારા અપાયેલું આ જજમેન્ટ છે. તો જજમેન્ટ કે તમે લીગલ હિસ્ટ્રીને તમે કોઈ પણ રીતે રોકી ન શકો. અને સામાવાળાઓ એટલે કે નેટફ્લિક્સ અને યશરાજ ફિલ્મ્સ દ્વારા એવી પણ આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલી છે કે ભૂતકાળમાં પણ આપ જો પદ્માવત મૂવી છે, બેન્ડિટ ક્વીન છે, જેમાં થોડા ઘણા એવા પણ સીન્સ હતા, પણ સુપ્રીમ કોર્ટે અંતે એવો વ્યૂ લીધો કે આર્ટિસ્ટિક ફ્રીડમ અને ફ્રીડમ ઓફ સ્પીચ અને એક્સપ્રેશન એ મહત્ત્વની છે અને એના માટે એ મૂવી રિલીઝ કરી દેવામાં આવી હતી કોઈ રોકટોક વગર. ત્યારે પદ્માવતમાં આપ જોઈએ તો નામ ફેરવી, પદ્માવતીમાંથી પદ્માવતી નામ ફેરવી દેવામાં આવેલું હતું. જ્યારે બેન્ડિટ ક્વીનમાં તો જેને પણ જોયેલું હોય એને ખ્યાલ હશે કે જે રેપનો સીન છે એ પણ દર્શાવવામાં આવેલો હતો. હવે આપણે જોઈએ, મેટર હજી સબજુડિસ છે. બધા પક્ષકારો એટલે કે અરજીકર્તા, નેટફ્લિક્સ અને યશરાજ એ બધા એક સંમતિથી એક નક્કી કરેલું છે કે આ મૂવી કોર્ટ દ્વારા જોવામાં આવે અને પછી નક્કી થાય કે આ મૂવીમાં કેટલું ડિફેમેટરી છે કે કંઈ કાઢી નાખવા જેવું કે કંઈ એવું અયોગ્ય આવે છે કે નહીં, કોઈ ધર્મને, કોઈ સમાજને કે કોઈ લોકોને હાનિ પહોંચે એવું કે એને લાગણી દુભાય એવું છે કે નહીં. એટલે હાલ પ્રોસિડિંગ્સ પેન્ડિંગ છે હાઈકોર્ટમાં. આવતીકાલની તારીખ પડેલ છે, આવતીકાલ એટલે કે 20/6/2024ની તારીખ પડેલ છે અને આપણે જોઈએ કે કોર્ટ મૂવી જોઈને કઈ રીતનો નિર્ણય લે છે.